નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા આયોજિત બે હજાર ચોવીસના કેલેન્ડર વિતરણ કાર્યક્રમ શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપના સ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ- ગાંગપુર તાલુકા- પલસાણા જીલ્લા- સુરતના નિવાસસ્થાને ગામ- ગાંગપુર મુકામે આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગૃપના સદસ્ય, સહયોગીશ્રીઓ અને સમાજબંધુઓ ખુબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કેલેન્ડર વિતરણનો પ્રોગ્રામ ચાલુ કરતા સૌપ્રથમ ગૃપના સ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા બે હજાર ચોવીસના વર્ષના ચાર હજાર ચારસો નંગ કેલેન્ડર તથા બે હજાર ત્રેવીસના વર્ષના શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા આયોજિત કાર્યક્રમનો હિસાબ અહેવાલની નાની પુસ્તિકાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ એ માત્ર એક વોટસએપ ગૃપ છે પણ સમાજ સેવા તથા શ્રી હરિબાવા ગોસાઈની મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ પહોંચાડવાના ભગીરથ ભાવ સાથે મહાનૈવેદ્ય, વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ, રક્તદાન શિબિર તથા કેલેન્ડર વિતરણ જેવા કાર્યક્રમો દર વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધી ચોવીસ સાત એકવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સત્તર લાખ બેતાલીસ હજાર અઠ્યોતેર રૂપિયાનું સહયોગીશ્રીઓના સહયોગથી સમાજસેવા તથા શ્રી હરિબાવા ગોસાઈનો મહિમા આ દેશથી પરદેશ પહોંચાડવાના ભાવ સાથે ગૃપે કાર્ય કરેલ છે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા કરવામાં આવશે.